નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપી જિલ્લા સોનગઢ તાલુકાનું હનુમંતિયા ગ્રામ પંચાયત લોકોના સાથ અને સહયોગથી સમરસ. ગ્રામ પંચાયત સમરસ થવા બદલ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર. સાથે ગ્રામ પંચાયત સમરસના એકબીજાને ફુલહાર પહેરાવી એકબીજાનું મોં મીઠું કરવામાં આવ્યું. આપણી ગ્રામ પંચાયત સમરસ બની છે તે જાણીને ખૂબ જ આનંદ અને સંતોષ થતા આ સિદ્ધિ આપણા સૌની એકતા, સમજદારી અને સહયોગનું પ્રતીક છે. ગ્રામ પંચાયત સમરસ થાય એટલે ચૂંટણી વિના સર્વસંમતિથી સભ્યોની પસંદગી થાય, જે ખરેખર પ્રશંસનીય પગલું છે. તે સાથે સૌના સહકાર અને સર્વસંમતિથી લેવાયેલા નિર્ણય બદલ અમે સર્વ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. અમારા ગામના દરેક લોકો વિકાસ અને શાંતિને કેટલી પ્રાથમિકતા આપે છે તે ચૂંટણી પ્રક્રિયામાં થતો સમય, શક્તિ અને ધનનો વ્યય ટાળીને તે સૌએ ગામના ભવિષ્ય માટે એક ઉજ્જવળ માર્ગ પસંદ કર્યો છે. આશા છે કે આ સમરસ પંચાયત આપણા ગામને પ્રગતિના નવા શિખરો સર કરાવશે અને સૌના સાથ, સૌના વિકાસના મંત્રને સાર્થક કરશે. ચાલો આપણે સૌ સાથે મળીને આપણા ગામને વધુ સમૃદ્ધ અને સુખી બનાવીએ. ફરી એકવાર આપ સૌ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ભાજપના ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તા દ્વારા સમરસના થવા બદલ ખલેલ ઊભો કરેલ પણ ભાજપના અલગ અલગ પદ પર પોતાનો કાર્યભાર સંભાળતા પૂરી રીતે સાથ અને સહયોગ આપેલ છે, માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે જ ગામ વિકાસ માટે આગળ પણ એવો જ સાથ અને સહકાર આપશે એવી આશા રાખીએ છીએ. તે સાથે તાલુકા પંચાયત પ્રમુખ વિક્રમભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસવા, તે સાથે નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા અને ગુજરાત રાજ્યના મંત્રી, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર અને ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આ સર્વ સમાજ સર્વ ભાજપના અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે ગામના વિકાસ માટે આગળ એવો સાથ અને સહકાર મળે એવી આશા રાખીએ છીએ. રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
આપનો પરિચય?
હું સોનલ પ્રદીપભાઈ ચૌધરી છું, હનુમંતિયા ગામની રહેવાસી છું. હું આજે જૂથ ગ્રામ પંચાયતમાંથી છૂટું પડેલ અમારું હનુમંતિયા ગામ બિનહરીફ તેમજ સમરસ થયેલ છે, જેની મને સરપંચ જાહેર કરી છે અને એના માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના શબ્દો પણ નથી મારા પાસે કહેવા માટે કે એમનું ખૂબ સમર્થન છે મને અને વડીલોનો, ગામના વડીલોનો તેમજ જે પણ મહેનત કરી છે એમણે આજ દિન સુધી મારા સાથે રહ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પરિચય?
મારું નામ પ્રદીપ કુમાર મોહનભાઈ ચૌધરી. હું હનુમંતિયા ગામનો રહેવાસી છું. આજ રોજ અમારો જૂથ ગ્રામ પંચાયતમાંથી અલગ પડેલી ગ્રામ પંચાયત હનુમંતિયા જે સમરસ જાહેર કરેલ છે, એ બદલ ગામજનોને ને અમારા જે ચૂંટણી આયોગનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે પંચાયત છૂટી કરવા માટે જે અમને મદદરૂપ થયા હતા, જેમ કે અમારા ડૉક્ટર જયરામ ગામિત સાહેબ, અમારા જે ધારાસભ્ય છે, તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ વિક્રમ સાહેબ, જિલ્લા પ્રમુખના જે સાહેબ છે અમારા સુરજ વસાવા સાહેબ, જેમનો અમને ખૂબ સહયોગ અને સહકારથી અમે પંચાયત છૂટી પાડીને આજે અમે સમરસ જાહેર થયા છે. એ બદલ અમે એમને ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.